હું તો આજે કહું, આજે એવા દીકરા થાય. એ એ હમણાં મેં કીધું આમ બહેનોને, બહેનો માટે કે માં ધારે તો થઈ શકે. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું ન હોય, જેળ જખરા નીપજે બાપુ જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દે ન થાય. હું તો એમ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો ને જો બાપુ આભને ટેકો દેવું સંતાન ન થાય ને તો બાપુ ભજન ગાવાનું હું બંધ કરી દઉં. હારા દીકરા તો બાપુ તો થાય. ગંગા સતી ને પાનબાઈ જેવી દીકરીઓ થાય અને હરિશ્ચંદ્ર ને ગોપીચંદ જેવા બાપુ દીકરા થાય, ન થાય. કોઈ સમય ઘણા બધા એમ કે સમય બગડી ગયો, સમય કોઈ નથી બગડ્યા. હું ને તમે બે બગડ્યા છે, આખી દુનિયા બરોબર જ છે. બગડ્યું કોણ? જેટલા વાગે ઉગતો તેટલા વાગે ઉગે છે, જેટલા વાગે આથમતો તેટલા વાગે આથમે છે, કાંઈ ફરક નથી. બધું જેમ છે એમ જ છે. આપણે બગડ્યા છીએ, સમય કાંઈ બગડ્યો જ નથી. મને તો એમ થાય ભલામણા જીવે એવું આવ્યું છે, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું હિલોળા કરે એવું છે. હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. હે છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પારલે નથી ચડ્યું તોય હારા રોવે છે, અમારી પાસે કઈ નથી કઈ નથી, મરો કઈ ન હોય તો શું જોવે છે ભલામણા. કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. અરે શું ઈશ્વરની કેવડી કૃપા છે ભલામણા. આપણા ગઈઢા થીગડા ઉપર થીગડા ઠબકારી ઠબકારીને મરી ગયા. હારું જોડું નથી જડ્યું, હારું લુગડું નથી જડ્યું, હારો રોટલો નથી જડ્યો. એમાંથી આપણને ઉછેરીને મોટા કર્યા. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. ઓલા જીન્સમાં જુઓ તો માથા વ્યા જાય એવડા એવડા ફાંકા. એટલે આવા તો એમે પહેરતા જ હતા, ખબર નહોતી કે આવું ટાણું આવશે ને કે એમે હાશવીને રાખ્યા હોત તો એમે પહેરતા અત્યારે તમારી હારે. એક આંગળી જાય એટલું ફાંકું હોય ને બાપુ, આપણી માં એમ કે લાય લાય બટા બે ટાંકા લઈ દઉં. દેહના પ્રદર્શન ન કરવાના હોય. રામ માણસનો અવતાર છે. ચોરાસી લાખ યોની છે, એમાં કીડીથી હાથી સુધી મારો નાથ બધાયના પેટ ભરે છે. અને કોઈને બાપુ પૈસાની કે માયાની કોઈને જરૂર નથી માણા સિવાય. માણાને બાપુ તમે જુઓ તો પૈસા પૈસા ને પૈસા જ કરે. બોલો, કોઈ જીવને કાંઈ જોતું નથી ને માણાનું ભરાતું નથી. હવા જોઈએ, પાણી જોઈએ, ટાઈટ, તડકો, વરસાદ, આપણને જે જે તકલીફ થાય ને બધી જીવને જીવા જે જે જન્મ જે જીવ છે એ બધાને તકલીફ પડે, પણ કોઈ કઈ માગતું જ નથી. બોલો, અને માણસ ધરાતો જ નથી.
આપણી જનેતા જેમ આપણા બચ્ચાને પ્રેમ કરે ને, આપણે આપણી માએ જેમ આપણા હારે પ્રેમ કર્યો ને, એવો જ ઈ એના બચ્ચાને પ્રેમ કરે છે. આપણા કરતા એમાં કાંઈ જુદું નથી, પણ એનું કોઈ કુટુંબ બુટુંબ નથી, કોઈ કાંઈ ભેગી ખુશ કરી જ નથી, ખુશ આપણે કરી. તમે જુઓ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા, કોઈ કે આ મારી હાળી છે ને આ મારો હાટું છે ને આ મારા હારા છે ને, છે કાંઈ લઈ? પંખી હોય ને પંખી, એનું ઈંડું મૂકે, ઈંડું મૂકીને પછી એનો ટાઈમ થાય ને ત્યાં સુધી એનું ધ્યાન રાખે, પછી એનો સમય થાય ને પછી એને સીવે, પછી એમાંથી બચ્ચું બહાર આવે, પછી આપણી માં જેમ મોઢામાંથી કાઢીને ખવડાવે ને એમ બહારથી ચણ લઈ આવીને એની ચાંચમાં આપે, એને ખવડાવે, એ મોટું કરે, એને પાંખું આવે ને પછી ઉડતા શીખડાવે, એ ઉડતા શીખડાવે ને પછી એમ કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. આ ઘૂંસ તો આપણે કરી છે, આ મારી હાળી છે ને આ મારો હાટું છે ને આ લોહી ઉકાળાનો પાર નથી. કોઈ દી સાંભળ્યું પાડો સરવાઈ ગયો તો ભેંસ આટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું કોઈ દી? એને કઈ છે નહીં. પાડો એમ કે હું મારું કરું તું તારું કર. આ કોઈ લોહી ઉકાળા, આ તો આપણે બધું ઊભું કર્યું છે. અને બીજી વાત એ કહું કે આપણે આ બૈરું છે ને, બૈરું આપણું બૈરું હોય ને એને આપણે લઈ આવ્યા છીએ, બૈરું એને હાથે નથી આવ્યું. એટલે એ એમ કે ને તેલનો ડબ્બો ખૂટી રહ્યો લાવી દેવો પડે, એ આપણે ઊભું કર્યું. હા, એમાં પછી રોદડા રોય ન પતે, કારણ કે અડધું ગામ લઈને ઘોડું લઈને ગયા હતા લેવા, એમ નામ નથી આવ્યું. એ ઘરની વાત ઘરમાં રખાય. પછી એમ કે તમે જેટલું તેલ વાપરો છો ને મારે જેટલો આ આટલો પગારમાં પૂરું નથી થતું ફલાણું, તો એ પહેલા વિચારવું જોઈએ. હા, એ આટલા પગારમાં બધું પતશે કે નહીં પતે એ પહેલા નક્કી કરવું છે, પછી દેકારા કરી ન મેળ પડે. આપણે મારા મને તો એમ થાય બાપુ જીવે એવું, તમે જુઓ તો મોજ મોજ છે. અમારે હું સુરેન્દ્રનગર બાપુ અઢી વાગ્યા ત્રણ અઢી અઢી વાગ્યા સુરેન્દ્રનગર હતો, અત્યારે અહીંયા આવતો રહ્યો ને હમણાં તમે બધા આગા પાછા થાવ તો અમે હમણાં ઘરે પહોંચી જઈશું. બાપુ આપણા ગઢ ટાંટિયા તોડી તોડીને મરી ગયા. વાહન બહાન તમે જુઓ તો કલકત્તા ને દિલ્હી ને મદ્રાસ ને જઈને આવવું હોય તો હાજે વી આવો એવી સુવિધા છે. પણ માણાને જે ભૂખ ઉઘડી છે ભાઈ, અત્યારે પૈસા હાટું માણા માણાને મારી નાખે, તમે જોવો તો ખરા કેવો સમય આવ્યો છે. એવું બાપુ ચિત્તર ફેરવી નાખ્યું છે ને આપણે આપણી સંસ્કૃતિ બાપુ ખતમ કરી નાખી, સંસ્કૃતિ બાપુ ફેરવી નાખી. ગાયું જોવો ને તો રોડમાં જ રખડે છે, કૂતરા બંગલામાં છે, આ જોડા શોરૂમમાં છે, અને જોતો હોય તો રોકડે જ હોય, રોકડે મળે, દૂધ ઉધારે મળે. આ આપણે ફેરવી નથી નાખ્યું. ચોખ્ખું ઘી લઈને બજારમાં રાડ્યું પાડો ને બાપુ, ચોખ્ખું બે કિલો ઘી નથી ખપતું. ઓલા દારૂ બાવળિયા વેસે ને બે બે લીટરના પીપળા ખપી જાય. પીપળા તમે જોવો તો ખરા, હું તું હું તું હાલ્યું.
પેલા ભેંસું ઊભી ઊભી ખાતી હતી, માણા બેઠા બેઠા ખાતા હતા. અત્યારે ભેંસું બેઠી બેઠી ખાય, માણા ઊભા ઊભા ખાય. જોવો તો ખરા બધું આમ ફેરફાર કરી નાખ્યો. અને આ ચારે ફરી ગયો, કોઈને ખબર જ નથી. બધા કે ને બુદ્ધિશાળી, આ ભણતર ના વિજ્ઞાન, બાકી આ કોઈને ખબર જ નથી બાપુ ચારે. અને કોઈને ખબર હોય તો કહો મને, કઈ તારીખે આ ચાલુ થયું? બધા બુદ્ધિની વાતો કરે છે, બુદ્ધિના ગાળિયા થયા ગાળિયા. મેં કર્યું, મેં કર્યું. તમે જાવ તો લેતા જાજો ને બીજા વાપરશે. અરે શું ભલા માણા, માણા જન્મે તેથી દોઢ બે કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને પછી રખ્યા ભેળી કરીને જોખો ને એટલે દોઢ બે કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં રામ. હરિનું નામ લઈને મોજ કરી લ્યો. કોઈક ગરીબ માણાની આંતરડી દુઆ દે, એનું કંઈક જો કામ થાય તો કામ કરો, સમાજને કંઈક ઉપયોગ થાવ. બેનું દીકરી, હું તો એમ કહું કે આ ઝૂંપડામાં કોઈક બેનું દીકરીઓના, કોઈક ગરીબ માણાના ઘરની દીકરીઓના લગ્ન થતા હોય તો બે જોડી કપડાં લઈ દો બાપુ, એની આંતરડી દુઆ દે ને જિંદગીમાં તમારો બેડો પાર કરી નાખે. હાથમ આઠમનો તહેવાર હોય અને ઝૂંપડામાં તમે કોઈક દીક જઈને પૂછજો, ઝૂંપડામાં બાપુ આમ તમે જુઓ ને લુગડા વગરના છોકરા બહાર રમતા હોય, એને તમે જઈને પૂછજો કોઈક દીક કે હાથમ આઠમનો તહેવાર છે, તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? એટલે લુગડા વગરના છોકરાની માં અંદર બેઠી હોય ને એ એમ કે કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા, પણ તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને જો મારો નાથ કદાચ તમને મગજમાં મારો બાપ ઉતારે ને અને એમાં પાંચસો કિલો તેલ આપી આવો ને પછી એમાં જે ઢેબરા બને અને એ લુગડા વગરના છોકરા ખાય ને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને એ ડોક્ટર એમ કે ને કે નહીં બચે તોય નો મારો નાથ મારી શકે, કરવાની જરૂર તો આ છે. એવી કંઈક દુઆ લેવાની જરૂર છે. પૈસા વાળાને સલામું મારવી પડે, નોય હોય ને આપણા ગામનો હોય આપણને ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા, નડે એવું હોય નોય હોય ને મારવી પડે સલામ. બાકી બાપુ ગરીબ ગરીબ માણસો છે ને, કોઈક દવા વગરનો માણસ દુઃખી થતો હોય ને ભગવાને જો આપણને આપ્યો ને એની દવા લઈને જો કદાચ એ બચી જતો હોય, એની આંતરડી બાપુ કામ કરી જાય. કોઈક ગરીબ ગરીબ ઘરનું છોકરું ફીના હિસાબે નિશાળ છોડવી પડે એવો પ્રશ્ન હોય અને જો કદાચ ફી ભરાઈ જાય ને બાપુ એક સારો દુનિયાનો નાગરિક બનતો હોય, એવું કંઈક કરવાની જરૂર છે. બાકી તો તમે જુઓ તો એવા બુદ્ધિના ગાળિયા થયા છે, આપણે એમ થાય કે આમને પાછા વાતો કરે મોંઘવારીની. બોલો, એટલે મોંઘવારી છે જ નહીં, તમારે ધંધો નથી કરવો એટલે મોંઘવારી છે.